તું ગોમડાની સોરી, હું ગોમડાનો સોરો, તું બહુ હાય પાય, હું હાવ કોરો કોરો.
તું શહેરની રસોરી, હું ગોમડાનો સોરો, તું બહુ હાય ફાય, હું તો હાવ કોરો કોરો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે ભાઈ નવરાત્રિ ચાલી રહી છે અને તમને ખબર છે કે નવરાત્રિ ચાલતી હોય ભાઈ ત્યારે ઘણા બધા કલાકારોના વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. એમાંથી જ ભાઈ આપણા જાણીતા કલાકાર એવા કિંજલબેન દવે કે જેમને ચાર ચાર બંગડીવાળું ગીત ગાવ્યું હતું ને એ ગીતથી એ વધારે ફેમસ થઈ ગયા હતા ભાઈ. હવે એ જ બેન સાહેબ નવરાત્રિની અંદર એવા ગીતો ગાવે ને કે જોઈને તમને કાયદેસર શરમ આવશે ભાઈ. શું ખરેખર મિત્રો કોઈ આ નવરાત્રિનો પ્રોગ્રામ છે કે એની પહેલાંનો છે એ પણ તમને કહેવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો અંત સુધી જોતા રહેજો. અને સાહેબ તમને આખો વિડીયો બતાવવાનો છું, બરોબર? હા, કાયદેસર વિડીયો બતાવવાનો થાય જ છે ભાઈ, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમને આગળ આખો વિડીયો બતાવું તો સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં હવે સાહેબ આપણે ત્રણ લાખ ફોલોવર સુધી પહોંચી જઈએ તો એ પણ મારા ભાઈઓ અને બહેનો તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો, કેમ કે ત્રણ લાખ ફોલોવર સુધી પહોંચવું આપણી માટે સાહેબ ખૂબ જ જરૂરી છે. તો નવા જેટલા પણ ભાઈઓ બહેનો વડીલો કાકાઓ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરતા રહેજો, કેમ કે સબસ્ક્રાઇબ કરશો તો સૌથી પહેલાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે સાહેબ. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. દર્શક મિત્રો, આ વિડીયો જૂનો છે એ તમને કહી દઉં, કેમ કે મેં મને જોતા જ ખબર પડી ગયું ભાઈ કે આ વિડીયો જૂનો છે. પણ બેને ખરેખર એક્ટિંગ અને જે ગીત ગાવ્યું ને એ એક નંબર હતું ભાઈ હો. હા, વિડીયો ભલે જૂનો હોય, ભલે નવરાત્રિમાં વાયરલ થયો હોય, પણ સાહેબ ગીત એક નંબર હતું હો બાકી. હા ખરેખર. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તું તો ગાડીમાં કોલેજ જાય જાનુડી, હું તો રહેતો છું ગોમડાની મોય જાનુડી.